નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે નવરાત્રિનું કામકાજ એટલે અંબાજી માતાના મંદિરે ચાલુ થઈ ગયું છે અને સાફ સફાઈ જબરજસ્ત ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે તોરણનો શણગાર ચાલી રહ્યો છે. વિષ્ણુભાઈ અને અરવિંદભાઈ અત્યારે અહીંયા ઊભા છે અને તે બતાવે છે એટલે કેવી રીતે કરવું, પહેલાં કેવી રીતે કરતા અમે એ પ્રમાણે એ બતાવી રહ્યા છે. ફ્લેક્સિબલ બોડીવાળા ભૈલાલભાઈ પટેલ તે ઝાડની ઉપર ચડી ગયા છે અને જે નડતર રૂપ જે ઝાડના ડાળા છે તે કાપી રહ્યા છે અને ગમે ત્યાં પોતાની મતલબ ફરજ નિભાવશે ત્યાં અને ગમે તેવું કામ હશે તો એમનાથી થઈ જશે. અને જોઈ લો, આજુબાજુની મસ્ત સંખ્યા આવી રહી છે અને સંપૂર્ણપણે કામ બતાવશે અરવિંદભાઈ અને વિષ્ણુભાઈ, અને અમે કામ કરવા પણ તૈયાર છીએ. એ અમારા સુખદેવ એટલે કે ઋતુલ ઉપર ચડી ગયો છે અને વાયરનો તાર બાંધે છે ફેન્સિંગ, અને અરવિંદ કાકા નીચેથી બતાવે છે. જોઈ લો, તોરણ ફાઇનલી એક લાઈન અમે બાંધી દીધી છે. નીચેથી બાંધીને જ ઊંચું જવા દીધું એટલે મહેનત ઓછી પાંગે અને કામ સારું થાય. આ હર્ષભાઈ દેખો, હર્ષભાઈ અને પાછળ છે જીલ પટેલ, પોતાની જવાબદારી સંપૂર્ણપણે નિભાવશે હર્ષ પટેલ. અને બહાર આવતા આપણે જોઈ લઈએ કે ટ્રેક્ટરની જબરજસ્ત કામ કરી રહ્યા છે દિનેશભાઈ. સંપૂર્ણપણે અંબાજી માતાનું મંદિર સ્વચ્છતા કરવાની છે અને કમ્પ્લીટ ચોખ્ખું કરવાનું છે. અમરતભાઈ સરપંચ, વિષ્ણુભાઈ, શાંતિભાઈ વગેરે જેવા મિત્રો આવ્યા છે અને ગામના રહેતા એવા કે બહારથી રહેતા હાથી ભાજિયાઓ કહેવામાં આવે છે એ પણ કામ કરી રહ્યા છે. જોઈ લો, કમ્પ્લીટ કટર મરાય છે અહીંયા. મસ્ત રસ્તા કરી દેવાના છે ચોખ્ખા. ભરતભાઈ અને ઉપસરપંચ ત્યાં ઊભા છે. અને હવે આપણે આગળ જઈશું. જેસીબી જેસીબીથી પણ કામ ચાલી રહ્યું છે. નરેશભાઈ અને અનિલભાઈ બંને કામ કરાવે છે અને જબરજસ્ત કામ કરે છે અને પોતાને સેવા કમ્પ્લીટ કરે છે. રાતે મોડી રાત સુધી પણ સેવા આપે છે અનિલભાઈ અને નરેશભાઈ. તમે જોઈ રહ્યા છો, જેસીબી કામ કરાવે છે અહીંયા. અને અહીંયા છે આ વડના ડારા રસ્તા ઉપર આવવાથી એને કાપવામાં આવે છે અને ઉપર ચડ્યા છે જયેશભાઈ
એટલે ખાલી હું કઈ મળે દેવાનું નેનું ખાલી નોમનું પાછું પાછું. અરે હું તો કઈ પેલો પાવડો મારે આ બધા ડાળો બટકાઈ ગયો નેના નેના.
જયેશભાઈ ઝાલા. અહીંયા નીચે કામ કરે છે હિરણ પટેલ અને દીક્ષિત પટેલ.
જો બહાર રસ્તા ઉપર આવી ગઈ છે એની વડવાઈઓ, એટલે તેને કાપીને જબરજસ્ત રસ્તો સાફ કરવાનો છે. અને આજુબાજુ તમે જોઈ રહ્યા છો કામ જબરજસ્ત ચાલી રહ્યું છે. રવિવારના દિવસે રવિવારના દિવસે ઘણા બધા મિત્રો ફ્રી હતા અને આગળ જાહેરાત કરી હતી રાત્રે કે કાલે સવારે કામ કરવાનું છે, એટલે મહેસાણાથી પણ લોકો આવ્યા હતા. જબરજસ્ત કામ ચાલી રહ્યું છે. અને અત્યારે વાત કરીશું તો કે બધા જ મિત્રો પોતપોતાની જવાબદારીથી કામ કરે છે અને ધાર્યા કરતાં સારું કામ થશે એવી ઈચ્છા છે. અને હવે જઈશું મંદિરમાં. તો મંદિરમાં જુઓ, એક બાજુનું કામ તો એક એક બાજુના તોરણનું કામ પતી ગયું છે અને બીજી બાજુ અમે લગાવીએ છીએ. અને આ વિચાર બદલ્યો છે કે વચ્ચેથી આપણે ત્રીજો વાયર લગાવીને જબરજસ્ત શેપ આપીશું. અને તમે જોશો એટલે આ છે ભૈલાલભાઈ જબરજસ્ત. જો તમને કહીશું પહેલાં પણ તે ફ્લેક્સિબલ છે અને કમ્પ્લીટ કરી રહ્યા છે ઉપર. જો જો ખાલી સોહમ, અપૂર્વભાઈ, જીલ ની વાત કરશું આપણે બીજી વખત ભૈલાલભાઈની. તમે જોઈ રહ્યા છો ઉપર થઈને પોતાના જબરજસ્ત શક્તિમાન તરીકે કામ કરી રહ્યા છે. ગામડાના લોકોની વાત ના થાય, કારણ કે સ્વચ્છ હવા, પાણી અને જબરજસ્ત ખાવા ખોરાક પણ હોય અને કામ પણ એવું હોય એવી રીતે. આ જો બાર મહેસાણાની ટુકડી પણ આવી છે અહીંયા. અને જો હાથીવાજીયા પણ બેઠા છે અહીંયા. અને છે આ માણસો પણ ઊભા છે અહીંયા. જો ત્યાં આગળ ખાડો પુરાય છે. અને વાત કરીએ આપણે, જો તમને કીધું હતું એ પ્રમાણે જબરજસ્ત શેપ આપવાની તૈયારીમાં જ છે અને વાયર કાઠો કરવામાં આવે છે.
આઈફોન લાવી દે ભાઈ.
હવે બીજી બાજુ બાંધીને ઉપર કરી દઈશું અને ત્રીજી બાજુથી વાયર બાંધીશું એટલે કમ્પ્લીટ અમારું કામ સંપૂર્ણપણે પતી જશે. અને તમે જોઈ રહ્યા છે નાના બાળકો પણ જે છોડ વાવ્યા છે એમને ખામરા કરે છે એટલે ઉછરે સારો.
જબરજસ્ત હરિયાળી છે પાછળ મંદિરની બાજુમાં. છોકરાઓ કુંડારા કરે છે આંબુ ને જાંબુડા ને.
બધા જ પોતપોતાના બાળકો પણ પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. જો અમે ફાઇનલી તમને બતાવ્યું તે પ્રમાણે જબરજસ્ત શેપ લાવ્યો. અને જો અમારા હર્ષભાઈ પિત્તમસિંહ અને જીલ પટેલ જો ભાઈ, જબરદસ્ત કામ ઉપર ચડીને કરી રહ્યા છે. માતાજીનું જોઈ લો, માતાજીનું શિખર છે ઊંચું. નીચે કામ જબરજસ્ત ચાલી રહ્યું છે. અને તમને ઉપરથી એક વાતની વ્યૂ બતાવી શકીશું. હવે જોઈ લો, ઉપરથી આપણો માતાજીનો વ્યૂ કેવો દેખાય છે એ સંપૂર્ણપણે જોઈ લો તમે.